પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટા લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે. અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ. અમે આગેવાની કરવા માટે તૈયાર છે, પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે. નર્મદા ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસીમાં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે. આ દેશ આપણો છે, અહીંના મૂળ માલિકો આપણે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, મારા વડીલો, યુવાનો, હું તડવી, હું વસાવા, હું ચૌધરી, હું bhil, હું ગામિત, હું દામોર, હું બારિયા, એમ કરીને અંદર અંદર લડાવવાનું નથી. આપણે આદિવાસીઓ છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે તમને ને અમને કોઈ પૂછવાનું નથી. પહેલા આદિવાસી તરીકે આપણે બચવું પડશે. એક તીર એક કમાન, એક તીર એક કમાન.
કેમ કે આજે આદિવાસીઓ પાર્ટીઓમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ ધર્મમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ સંગઠનોમાં વેચાયેલા છે. એટલા માટે તમને કેમ છું, પહેલા તમે આદિવાસી છો એ આદિવાસી તરીકે બચો, પછી પાર્ટીઓમાં વેચાજો, પછી ધર્મમાં વેચાજો, પછી સંગઠનોમાં વેચાજો. આજે શું હાલત આપણી બની ગઈ છે? આજે મૂળ માલિકને અહીંયા કેવડિયામાં બાંધી બાંધીને મારીને માર મારીને મારી નાખવામાં આવે છે. યાદ છે તમને? આજે કેવડિયા જેવી આપણો વિસ્તાર, આપણી વસ્તી, આપણી જમીન, છતાં આપણા યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે. આજે મણિપુરમાં જોઈ લો તમે, આપણી આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરાવવામાં આવે છે. આજે મધ્યપ્રદેશમાં તમે જોઈ લો, આજે આપણા આદિવાસીઓને બેસાડીને ઉપર મૂત્ર વિસર્જન કરવામાં આવે છે. ક્યાં સુધી આપણે વેઠીશું? શા માટે વેઠીશું? એટલા માટે અમે તમને આહવાન કરીએ છીએ, મારા યુવાનો જાગી જાઓ, અમે આગેવાની લેવા માટે તૈયાર છે, હવે બહાર આવવાની જરૂર છે. આજે દેશમાં 8% આદિવાસી વસે છે, આજે Gujarat માં 15% આદિવાસી વસે છે. મારા સાથીઓ, આજે તમે જોઈ લો આદિવાસી સાથે કેટલો અન્યાય થાય છે. જો Gujarat માં 15% આદિવાસી વસતો હોય તો 100 જજમાં 15 જજ આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 કલેક્ટરમાં 15 કલેક્ટર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 ડીડીઓ 100 એસપી માંથી 15 આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 મામલતદાર 100 ટીડીઓ માંથી 15 આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 બિલ્ડરોમાંથી 15 આદિવાસી બિલ્ડરો હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આજે નથી. કેમ? કેમ કે આપણા આદિવાસી નેતાઓ બાયલા છે, કોઈ સરકાર સામે બોલવા તૈયાર નથી. ત્યારે અમે કહીએ છીએ એમના જેવા બંગડી પહેરીને અમે નથી બેઠા. જે દિવસે અમારો આદિવાસી સમાજ માટે બોલતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા પણ આ ચૈતર વસાવા ઉતારીને મૂકી દેશે. અમને ચૂંટણીઓનો મોહ નથી, પણ જ્યાં સુધી સત્તા પર નહીં આવીશું ત્યાં સુધી આ લોકો ગાંઠવાના નથી. એટલે જ મેં કેમ છું, ચૈતર વસાવા આવ્યાથી અહીંયા કઈ ચમત્કાર નથી થઈ જવાનો. કોઈ માતાજી બાતાજી કે કોઈ ભગવાન ભગવાન તમારો ઉદ્ધાર નથી કરી દેવાના. પોતાના હક અધિકારની લડાઈ તમારે બધાએ લડવી પડશે ને એના માટે તમારે બધાએ બહાર આવી જવું પડશે. સાથીઓ, હું પોતે નથી આવી જવાનો, એ મંચ પર બેઠેલા લોકો તમારા ભાગની લડાઈ નથી આવવાના. અમારા સાધુ મહંતો તમારા ભાગની લડાઈ લડવા નથી આવવાના. તમારા ભાગની લડાઈ, તમારા અસ્તિત્વની લડાઈ, સંસ્કૃતિ બચાવવાની લડાઈ, આદિવાસી બચાવવાની લડાઈ આપણે બધાએ સાથે નીકળીશું તો થવાની છે.
આજે તમે જોઈ લો શું હાલત છે. આપણી 15% વસ્તી છે, છતાં 15% કોઈ જગ્યાએ આપણે નથી. ગાંધીનગરની સચિવાલયમાં જશો ત્યાં પણ આપણે 15% નથી. આપણા પોલીસ સ્ટેશનમાં જશો ત્યાં પણ એસસી, એસટી, ઓબીસી ના પીઆઈ ને સાઈડ પોસ્ટિંગ હશે અને બીજા લોકોને મેન પોસ્ટિંગ હશે. ડીએસપીમાં પણ આપણા લોકો સાઈડ પોસ્ટિંગમાં હશે, બીજા લોકોને મેન પોસ્ટિંગમાં હશે. આજે જ્યાં જ્યાં મેન મેન ખાતાઓ હશે ત્યાં આપણા લોકો નથી. એટલા માટે કેમ છું, કેટલું પણ લડેંગે જીતેંગે કરીશું, કેટલું પણ આપણે વિકાસની વાતો કરીશું, કેટલું પણ બજેટ બનશે, પણ જ્યાં સુધી અમલીકરણમાં આપણા લોકો નહીં હશે ત્યાં સુધી આપણો વિકાસ થવાનો નથી. એટલા માટે જ કેમ છું કે દેશનું 29મું રાજ્ય આપણે માગવું પડશે અને એના માટે બધાએ તૈયાર થઈ જવું પડશે. આજે અમેરિકા જેવું અમેરિકા આપણા કરતા ઓછી વસ્તી છે, છતાં અમેરિકામાં 50 રાજ્ય છે. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, જે રીતે તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ગુજરાતીઓનું Gujarat બન્યું, જે રીતે ઝારખંડ ઝારખંડીઓ માટે બન્યું, જે રીતે નાગા લોકો માટે નાગાલેન્ડ બન્યું, એ રીતે આવનાર દિવસોમાં આદિવાસી bhil સમુદાય માટે અલગ bhilpradesh અમને જોઈએ, નહીં તો અમે આંદોલન પર ઉતરી જઈશું. આજે તમે જોઈ લો, વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું, તમને બધાને ફાયદો થયો કે નુકસાન થયું? ફાયદો થયો કે નુકસાન થયું? અમારે ભરૂચમાંથી 1997માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને રાજપીપળા નજીક પડે છે ભરૂચ કરતા, અમને બધાને ફાયદો થયો. ફાયદો થયો કે નુકસાન થયું? તો એવી રીતના 29મું રાજ્ય બનશે, એની રાજધાની કેવડિયા બનશે, તો આપણને બધાને ફાયદો થશે કે નુકસાન થશે? ફાયદો થશે ને? એટલા માટે આવનારા ભવિષ્યમાં 29મું રાજ્ય આપણે બનાવવું પડશે. bhilpradesh આપણું હતું, આઝાદી બાદ આ લોકોએ ચાર રાજ્યમાં વિભાજિત કરી નાખ્યું. જે રીતે આજે અંબાજીથી ઉમરગામ સુધીના 14 જિલ્લા આપણે આદિવાસી વિસ્તાર છે, એ જ રીતે રાજસ્થાનમાં ઉદયપુર, ડુંગરપુર, બાંસવાડા, સિરોહી, પ્રતાપગઢ, એવી રીતે મધ્યપ્રદેશમાં જાંબુઆ, અલીરાજપુર, પાલ, એ રીતે મહારાષ્ટ્રમાં નંદુરબાર, નાસિક, પાલઘર, આ વિસ્તાર આજે બી આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છે. આજે પણ આપણી સંસ્કૃતિ, આપણી રીત ભાષા, આપણી વિધિ પૂજા, આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? મધ્યપ્રદેશ સાથે તમારો છે કે નથી? એવી રીતે અમારો પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે છે. ત્યારે અલગ bhilpradesh આપણે બનાવવા માટે તૈયાર થઈ જવું પડશે. સાથીઓ, આજે આ વિસ્તારમાં તમે જોઈ લો શું હાલત આ નેતાઓ બનાવી છે.
આજે કોઈ પણ નેતા સમાજ માટે બોલવા તૈયાર નથી. આજે આપણા વિદ્યાર્થીઓ માટે ફ્રી શિપ કાર્ડ હતા એ બંધ કરી દીધા. એક પણ નેતાએ એક પણ સ્ટેટમેન્ટ આપ્યું નથી. આજે જાતિના દાખલાઓના મેળાવડા કરી કરીને બીજાને આપવામાં આવે છે અને આપણા લોકોને આજે લાઈન ઉપર કરી દીધા છે. એક પણ નેતા બોલવા માટે તૈયાર નથી. એટલા માટે હવે આપણે બધાએ જાગીને આ રાજ સત્તા આપણે લેવી પડશે. લેવા માટે તૈયાર છો ને બધા સાથીઓ? વધારે વિશેષ નથી કહેતા. આજે તો તમને અમે મળવા માટે આવ્યા હતા, તણખલામાં આગળ પણ અમે આવ્યા હતા, પણ શું થાય છે, ઘણા લોકો ઊંચો હાથ કરીને મળીને જતા રહે. પૂછીએ કે શું કામ છે, તો ઘણા કે હું આધાર કાર્ડ લેવા જાઉં છું, ઘણા કે રેશન કાર્ડ લેવા જાઉં છું. આપણે બધા ભેગા નહીં થઈએ એવી સરકારની માનસિકતા છે. આપણે બધા નવરા પડી નહીં જઈએ એવી સરકારની માનસિકતા છે. તમે આજે જોઈ લો, સરકાર એવું ઈચ્છે છે કે આ એસટી, એસસી, માઇનોરિટી, ઓબીસી સમાજ ભેગો થશે તો એમના અધિકારો માગશે, આપણી પાસે શિક્ષણ માગશે, આપણી પાસે રોજગાર માગશે, સિંચાઈનું પાણી માગશે. એટલે આ સમાજને ભેગો નહીં થવા દેવાનો. તમે જોઈ લો આજે આપણી હાલત શું કરી નાખી છે. સંવિધાન કહે છે, બંધારણ કહે છે કે આદિવાસી મૂળ માલિક છે. અનુસૂચિ 5માં કહે છે કે મૂળ માલિક છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે મૂળ માલિક છે. અને આજે આદિવાસીને પોતે અહીંયા બેઠેલા તમે બધા તણખલાના છો, આ દેશના નાગરિક છો, એ સાબિત કરવા માટે કેટલા દાખલા આપવા પડે છે ખબર છે ને બધાને? આજે મૂળ માલિકને પોતે દેશના નાગરિક છે એ સાબિત કરવા માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે કે યાદ કરાવો? ખબર છે તમને? કેટલા પુરાવા માંગે છે જણાવો મને. તમે દેશના નાગરિક છો, તમે અહીંયા જીવો છો, એ જીવત હયાતી માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે તમને? સરકાર ઈચ્છે છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી ક્યારે ભેગા નહીં થાય, ક્યારે આંદોલન નહીં.